પાટીયા કુવા ગામે આર.સી.સી. રોડની કામગીરી ચાલુ કરવામાં આવેલ હતી અને 60% જેટલી કામગીરી પૂર્ણ પણ કરવામાં આવેલી હતી. તે દરમિયાન ગામના જ એક વાંધેદારે રજૂઆત કરતાં એને વાંધો આપતા કામગીરી હાલ બંધ રાખવામાં આવેલ છે. બંધ રાખતા પહેલાં અરજદારશ્રી અરે વાંધેદારશ્રીને જણાવેલ કે ભાઈ, તમે આની અંદર 30 દિવસની અંદર રજૂઆત કરો અને જે સર્વે તમારે કરાવવાનો કરાવો, પણ આજ દિવસ સુધી એ લોકોએ સર્વે કરાવેલ નથી અને કામગીરી પૂર્ણ કરેલ નથી. એ બાબતે તેઓએ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરતા ગામ લોકોએ બધા ભેગા થઈ અને આજરોજ પાંચ આવેદનપત્રમાં જણાવેલ પાંચ મુદ્દા બાબતે સરકારશ્રીને અને ટીડીઓ શ્રી, મામલતદારશ્રીને અમે રજૂઆત કરેલ છે અને આ અંગે યોગ્ય નિર્ણય લેવા માટે રજૂઆત કરેલ.
કેટલા સમયથી તે બંધ છે કામ?
6 માસ પહેલાં ચાલુ કરેલ હતું. એકાદ મહિનો 15એક દિવસ જેવું ચાલ્યું અને પછી એના પછી આજ દિન સુધીનું બંધ છે, એટલે પાંચેક માસથી બંધ છે.